વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ બાર એકવીસ ના રોજના બનાવની ફરિયાદ ની તપાસમાં વાઘોડિયા પોલીસે આરોપી સુરેશ ઉર્ફે ક્રિષ્ના રમેશભાઈ ઓઢ રહેવાસી દેગામ તાલુક નાને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ નામદાર સાવલીની સ્પેશિયલ બોક્સો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરેલ જે કેસ નામદાર સાવલીના પોક્ષો કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબશ્રી રૂબરૂ ચાલી જતા આરોપી સુરેશ ઉર્ફે ક્રિષ્ના રમેશભાઈ ઓડને નામદાર કોર્ટે તકસીરવાર ઠરાવી આરોપી સુરેશભાઈ કૃષ્ણા રમેશભાઈ ઓળને રૂપિયા એક લાખનો દંડ તથા વીસ વર્ષની સખત કેદની સજા પોક્સો એક્ટ તથા દુષ્કર્મના ગુના બાબતે ફરમાવેલ છે તેમજ ઈપીકો કલમ ત્રણસો તેસઠના ગુનામાં ત્રણ વર્ષની સખત કેદ તથા ત્રણ હજારનો દંડ તથા ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સખત કેદ તથા પાંચ હજારનો દંડ તેમજ એટ્રોસિટીના ગુનામાં પણ આરોપીને ત્રણ વર્ષથી સખત કેદ થતાં પાંચ હજારનો દંડ ફરમાવેલ છે આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે દંડની રકમ ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ગુજરાત વિક્ટીમ્સ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવી આપવા ભલામણ કરેલ છે ખાસ ઉલ્લેખનીય બાબત છે કે સાવલીના સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ સાહેબશ્રી જે ઠક્કર હોય સાવલીના સેશન્સ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે તથા પોક્સો એક્ટ પોક્સો કોર્ટના જજ તરીકે બે હજાર બાવીસમાં ચાર્જ સંભાળ્યા બાદ બે વર્ષના ટૂંકા ગાળામાં નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પોક્સો એક્ટના ગુનાઓની ઝડપી ન્યાય પ્રક્રિયા ચલાવવા માટે જે વખતો વખત માર્ગદર્શન આપેલ તે મુજબ ઝડપી ન્યાય પ્રક્રિયા પૂર્ણ કરીને પચાસ જેટલા કેસોમાં આરોપીઓને દોષિત ઠેરવેલ છે તેમજ સગીરા જે ભોગ બનનાર પીડિતાઓને આ કામે સંતોષકારક ન્યાય આપવાનું અઘરું કામ પૂરું પાડેલ છે તેમજ આ જે ચુકાદાઓ પચાસ જેટલા આવેલ તે ચુકાદાઓથી સાવલી પંથકમાં જે પોલીસ સ્ટેશનો આવેલા છે એ તમામ પોલીસ સ્ટેશનોમાં તેમાં સખત ધાક બેસેલ છે અને ગુનાઓનું પ્રમાણમાં ખાસો એવો ઘટાડો જોવા મળેલ છે